ભરૂચની એ ડિવિઝન પોલીસ મથકની હદમાંથી બે સ્થળોએથી વિદેશી દારૂ ભરેલી કાર સાથે બેની ધરપકડ. વિદેશી દારૂનો જથ્થો બે વાહનો મળી સાડા સાત લાખ ઉપરાંત મુદ્દામાલ સાથેની બેની અટકાયત. રૂપિયા એક હજારની બોટલ રૂપિયા બે હજારમાં વેચતા હોવાના આક્ષેપ. ભરૂચ તાલુકાના કુકરવાડા ગામે પરિવારો ઊંઘતા રહ્યા અને તસ્કરો હાથ ફેરો કરી ચાર મકાન તથા બે મોટરસાયકલની તસ્કરી થતા ગામમાં ફફડાટ. સોના ચાંદીના દાગીના રોકડા મળી લાખોની તસ્કરી. ભરૂચની એ ડિવિઝન પોલીસ મથકની હદમાંથી બે સ્થળોએથી વિદેશી દારૂ ભરેલી કાર સાથે બેની ધરપકડ. વિદેશી દારૂનો જથ્થો બે વાહનો મળી સાડા સાત લાખ ઉપરાંત મુદ્દામાલ સાથેની બેની અટકાયત. રૂપિયા એક હજારની બોટલ રૂપિયા બે હજારમાં વેચતા હોવાના આક્ષેપ. ભરૂચ તાલુકાના કુકરવાડા ગામે પરિવારો ઊંઘતા રહ્યા અને તસ્કરો હાથ ફેરો કરી ચાર મકાન તથા બે મોટરસાયકલની તસ્કરી થતા ગામમાં ફફડાટ. સોના ચાંદીના દાગીના રોકડા મળી લાખોની તસ્કરી. ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકની હદમાંથી વિદેશી દારૂ જથ્થાના ભરેલા ફોર વ્હીલર ગાડીમાં બે જણાને સાડા સાત લાખ ઉપરાંત મુદ્દામાલ સાથે ધરપકડ કરતા એ ડિવિઝન પોલીસે મથકની હદમાં દારૂનું ધૂમ વેચાણ થઈ રહ્યું હોવાનું જણાવ્યું છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધીનો કાયદો માત્ર કાગળ ઉપર જ હોવાનું સાબિત થઈ રહ્યું છે. ભરૂચના મણેકવાડમાં રહેતા મોહમ્મદ ઝુબેર ઉર્ફે હાજી અબ્દુલ રસીદ મલેક તથા મુબસ્સર ઉર્ફે મુબોનાનો વિદેશી દારૂનો જથ્થો કારમાં લઈ સ્ટેશનથી પસાર થનાર હોવાની બાતમીના આધારે ભરૂચ પોલીસે વોચ ગોઠવી હતી. જે બાતમીવાળી સ્કોડા ગાડી નંબર જી જે પાંચ એપી ત્રેતાળીસ ઓગણસિત્તેરના ચાલકે પોલીસને જોઈ પોતાની ગાડી પૂર ઝડપે હંકારતા પોલીસે ગાડીનો પીછો કરતા બુટલેગર પોતાની કાર સુપરમાર્કેટમાં છોડીને ભાગી જતા પોલીસે ગાડીમાં તલાશી લેતા બાતમી મુજબનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે વિદેશી દારૂનો જથ્થો તથા સ્કોડા ગાડી કિંમત રૂપિયા પાંચ લાખ મળી પાંચ લાખ અઠ્ઠાવન હજાર આઠસોનો મુદ્દામાલ જપ્ત કરી ફરાર ચાલક તથા બુટલેગરને ઝડપી પાડવાની કવાયત શરૂ કરી છે. અન્ય એક બનાવમાં પણ ભરૂચના સ્ટેશન રોડ ઉપર રોટરી ક્લબ નજીક વિદેશી દારૂની મારુતિ વાન પસાર થવાની હોવાની બાતમીના આધારે પોલીસે બાતમીવાળા રૂટ ઉપર વોચ ગોઠવી રાખી હતી. તે દરમિયાન સ્ટેશન તરફથી આવેલ મારુતિ વાન નંબર જી જે સોળ બી બી ચોર્યાસી સાહીઠને રોકી તેમાં તલાશી લેતા વિદેશી દારૂનો જથ્થો મળી આવતા વાનમાંથી હજાફ ઉર્ફે અજુ ઇમરાન શાહ કરીમ શાહ દીવાને મંગાવ્યો હોવાનું વાન ચાલકે કીધું હતું. વધુ પૂછપરછમાં એઝાઝ યુસુફ પઠાણ તથા હનીફ ઉર્ફે અજુની પોલીસે ધરપકડ કરી ઘટના સ્થળેથી એક લાખ ઉપરાંતનો વિદેશી દારૂ તથા એક લાખની મારુતિ વાન મળી અંદાજિત રૂપિયા બે લાખનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી હતી. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે ભરૂચના એ ડિવિઝન પોલીસ મથકની હદમાં આવેલ હાજીખાના બજારથી કસક સુધી તેમજ આસપાસના વિસ્તારોમાં વિદેશી દારૂનું ધૂમ વેચાણ થઈ રહ્યું હોવાની ચર્ચાઓએ પણ ભારે જોર પકડ્યું છે.
ભરૂચ તાલુકાના કુકરવાડા ગામે શિયાળાની ઠંડીમાં પરિવારો ઊંઘતા રહ્યા અને તસ્કરોએ ચાર મકાનમાંથી સફાયો કરી બે મોટરસાયકલ મળી લાખોની મત્તા ઉપર હાથફેરો કરી જતા ગ્રામજનોમાં ફફડાટ મચી જવા પામ્યો હતો. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આવેલા કુકરવાડા ગામે શિયાળાની ઠંડીમાં લોકો ઊંઘતા રહ્યા અને તસ્કરો ઊંઘતા પરિવારજનોના ચાર મકાનમાં પ્રવેશી ઘરમાં રહેલા લોખંડના કબાટના તાળા તોડી તેમાં રહેલા સોના ચાંદીના દાગીના મળી રોકડા રૂપિયા મળી અંદાજિત લાખોની મત્તાની ચોરી થઈ હોવાનું ગ્રામજનોએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું.
અહીંયા કુકરવાડામાં જ ત્રીજા ચોથા ઘરે રહું છું. અરગુંડે ચોરી થઈ છે કાલે ગઈ રાતમાં લગભગ ચારેક ઘરે ચોરી થઈ છે ને બે એક જગ્યા પરથી બાઇક બી લઈ ગયા છે ને ખાસી લાખો રૂપિયાની જેવી ચોરી થઈ છે.
મળી રોકડા સાત હજારની તસ્કરી થઈ હોવાનું જણાવ્યું હતું. તો નજીકમાં જ રહેતા અલ્પેશભાઈના મકાનમાંથી પણ સોના ચાંદીના દાગીના રોકડા રૂપિયા મળી સાતથી આઠ લાખની ચોરી થઈ હોવાનું જણાવ્યું હતું. તો કૈલાશબેનના ઘરે પણ તસ્કરોએ નિશાન બનાવી દસ તોલા સોનું રોકડા રૂપિયા મળી અંદાજિત ત્રણથી ચાર લાખ ઉપરાંતની ચોરી થઈ હોવાનું જણાવ્યું હતું. તસ્કરોએ મકાનને નિશાન બનાવ્યા બાદ ઘર આંગણે પાર્ક કરેલી બે મોટરસાયકલ પણ લઈ જતા ગ્રામજનોએ તાત્કાલિક ભરૂચ તાલુકા પોલીસને જાણ કરતા પોલીસ પણ ઘટનાના સ્થળે દોડી આવી હતી. ફરિયાદ લઈ અજાણ્યા તસ્કરોને ઝડપી પાડવાની કવાયત શરૂ કરી છે.
રાત્રે ચોરી થઈ એમ.
શું શું ગયું તમારા ઘરમાં?
ચેન ગઈ એક તોલા ઉપરની અને સાત હજાર રૂપિયા ગયા ને કડી ગઈ.
બીજા કેટલા ગયા? બીજે ક્યાં ક્યાં ચોરી થઈ?
બીજે કઈ ચોરી નહીં થઈ.
તમારા ઘરની આજુબાજુ કોઈ બીજા જગ્યાએ ચોરી થયેલી છે?
એ સામે ઘરે ચોરી થઈ. હા,
ટોટલ કેટલા ઘરોની અંદર ચોરી થઈ છે?
ત્રણ ઘરની ચોરી થઈ, બે બે બાઈક ગઈ.
ઓકે.
વિધવા સહાય પેન્શન યોજનાનું સરળીકરણ કરવા માટે ભરૂચ જિલ્લા હિતરક્ષક સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. વિધવા સહાય પેન્શન યોજના વર્ષ ઓગણીસો સત્તાણુંમાં શરૂ કરાઈ અને વિધવા બહેન દીઠ માસિક રૂપિયા છસો અને સગીર બાળક દીઠ રૂપિયા આઠસો મની ઓર્ડરથી વિધવા મહિલાઓને મળતા હતા. જે વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં આ વિભાગના અધિકારીઓએ મનસ્વી રીતે યોજનામાં ફેરફાર કર્યા હતા, જેમાં જે વિધવાના નામ પર જમીન કે મકાન હોય, અઢાર વર્ષની તેમને પુત્ર કે પુત્રી હોય, આવક મર્યાદામાં આવતી ન હોય, જે વિધવા મહિલાને સરકાર દ્વારા સ્વરોજગારની તાલીમ અપાઈ હોય તેવી વિધવા મહિલાઓને પેન્શન યોજનાનો લાભ મળતો નથી, જેના કારણે રાજ્યભરમાં લાખોની સંખ્યામાં વિધવા મહિલાઓ યોજનાથી વંચિત થઈ ગઈ છે. એક તરફ જ્યારે સરકાર બેટી બચાવો અને બેટી પઢાઓ અને મહિલા સશક્તિકરણ જેવા કાર્યક્રમો દ્વારા નારીનું સન્માન જળવાય તેવા પ્રયાસો કરે છે, ત્યારે માત્ર એક ખોટા નિર્ણયને કારણે અનેક મહિલાઓ પરવશ જિંદગી જીવતી થઈ ગઈ હોવાથી તમામ વિધવા મહિલાઓને સરકારની પેન્શન યોજનાનો લાભ મળે તે હિતરક્ષક સમિતિના ખુમાનસિંહ વાંસિયાની આગેવાનીમાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી.
ભરૂચ જિલ્લામાં અને સમગ્ર ગુજરાતમાં વિધવા બહેનોની જે વિષમ પરિસ્થિતિ છે એ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકાર દ્વારા વિધવા સહાય પેન્શન યોજના જે ચાલી રહી છે એ પેન્શન યોજનામાં અનેક રહેલી ત્રુટીઓ અનેક ત્રુટીઓને ધ્યાનમાં રાખીને જોયું તો આ વિધવા બહેનોને ખરેખર પેન્શન યોજનાનો લાભ મળતો નથી અને જેના કારણે અમે છેલ્લા છ મહિનાથી સમગ્ર ભરૂચ જિલ્લામાં એક આ અભિયાનનું એમાં લક્ષ્યાંક બનાવ્યું અને વિધવા બહેનોની વિધવા હક પત્ર તૈયાર કર્યું. એ વિધવા હક પત્ર ઉપર સહી ઝુંબેશ અમે ઉપાડી અને ભરૂચ જિલ્લામાં એક લાખ કરતાં વધારે વિધવા બહેનો છે અને એ એક લાખ કરતાં વધારે વિધવા બહેનોમાં ફક્ત અને ફક્ત ચાર હજાર બસો બહેનોને જ વિધવા સહાય પેન્શન યોજનાનો લાભ મળે છે અને તે પણ અનિયમિત, ત્રણ મહિને મળે, ચાર મહિને મળે, તો કોઈકને છ મહિને પણ મળે અને અમારી પાસે અનેક દાખલાઓ છે. આ ધ્યાનમાં રાખીને અમે આ ઝુંબેશ એટલા માટે ઉપાડી છે કે આ યોજનામાં જે અત્યારે એક હજાર રૂપિયા મળે છે એની જગ્યાએ અમે ત્રણ હજાર રૂપિયાની માગણી કરી છે. બે બાળકના પાંચસો પાંચસો રૂપિયા એટલે ચાર હજાર રૂપિયા દરેક વિધવા બહેનોના ખાતામાં, બેંકના ખાતામાં જમા થઈ જાય. આ જે માગણી એવી છે કે જેના કારણે આજે ભરૂચ જિલ્લામાં એક લાખ કરતાં વધારે વિધવા બહેનોમાં ચાલીસ ટકા વધારે બહેનો એવી છે કે જેને એક ટંક ખાવાની પણ તકલીફ પડે છે. બીજું, અનેક બહેનો એવી છે કે જેને મજબૂરીથી દારૂના ધંધામાં જોડાવવું પડે છે. અનેક બહેનો એવા છે કે જેને મજબૂરીથી દેહના વેપારમાં જોડાયા એવા અનેક કિસ્સાઓ અમારી પાસે આવ્યા છે. અને આ જે દારૂના ધંધામાં જે જોડાય છે એ પોતાનું પોતાનું પેટને ધ્યાનમાં રાખીને કે પોતાના નાના બાળકોને ધ્યાનમાં રાખીને મજબૂરીથી જોડાય છે, પરંતુ આવા બહેનોને જે દારૂના બુટલેગરો છે એ ફક્ત ને ફક્ત પોલીસના રેકોર્ડ ઉપર પોલીસ કેસમાં એમને બહેનોને બતાવવા માટે એ લોકો કરે છે અને એમાં પણ એમનું શોષણ થાય છે. એટલે આમ વિધવા બહેનોની પરિસ્થિતિ ખરેખર અત્યંત દયાજનક છે અને એ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને જે આંદોલન અમે છેલ્લા છ મહિનાથી ઉપાડ્યું છે એમાં અઢાર અમે જિલ્લામાં સંમેલનો કર્યા. ત્રીસમી ડિસેમ્બરે ભરૂચ ખાતે મહાસંમેલનનું અમે આયોજન કર્યું. એ મહાસંમેલનમાં સ્વયંભૂ બહેનો પોતાના ખર્ચે લગભગ પચીસ હજારથી વધુ સંખ્યામાં બહેનો ઉમટી પડ્યા અને આજરોજ આ જે વિધવા બહેનોનું જે પેન્શન હકપત્ર ઉપર અમે સહીઓ કરાવી છે એ સહીઓનો બંચ લઈને અમે કલેક્ટર શ્રી પાસ મારફતે માન્ય ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને અમે મોકલવા માગીએ છીએ. એટલે આજે આ આવેદનપત્ર આપવા માટે અમે કલેક્ટર ઓફિસે આવ્યા છીએ.
ભરૂચના બે યુવાનોએ મોજ શોખ માટે રૂપિયા બે લાખ આડત્રીસ હજારની લૂંટ ચલાવી હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. અંકલેશ્વરના અમૃતપુરામાં આવેલા લક્ષ્મી પેટ્રોલિયમમાં થયેલી લૂંટના ગુનાનો ભેદ ઉકેલી નાખી પોલીસે બે લૂંટારાઓને ઝડપી પાડ્યા છે. ભરૂચના બે મુસ્લિમ યુવાનો મોજશોખ પૂરો કરવા માટે એરગનની અણીએ પંપના ત્રણ કર્મચારીઓને બંધક બનાવી લૂંટ ચલાવી હોવાનું બહાર આવ્યું છે.
બંને લૂંટારુઓ કાર લઈને કરજણ જેલમાં કેદ તેમના મિત્રને મળવા જઈ રહ્યા હતા. દરમિયાન એલસીબી અને પેરોલ ફરલો સ્ક્વોડની ટીમે ભરૂચની બાયપાસ ચોકડીએથી બંનેને ઝડપી પાડ્યા હતા. તેમની પાસેથી પોલીસ રોકડા રૂપિયા ચુમ્માળીસ હજાર તેમજ કાર તથા છ મોબાઈલ અને એરગન સહિત મુદ્દામાલ જપ્ત કર્યો હતો. અમરતપુરા ગામ પાસેના લક્ષ્મી પેટ્રોલ પંપ પર ગત વીસમીએ વહેલી સવારે બે શખ્સોએ પેટ્રોલ પંપ પર ફિલર તરીકે કામ કરતા ચાર જણાને બંદૂકની અણીએ બંધક બનાવી બે લાખ આડત્રીસ હજારની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા. સીસીટીવી કેમેરાના ફૂટેજ તેમજ અન્ય પાસાઓની તપાસ ચાલી રહી હતી. દરમિયાન લૂંટમાં સંડોવાયેલા બે આરોપીઓ ટાટા ઇન્ડિગો માઝા કારમાં ભરૂચ બાયપાસ ચોકડી પરથી પસાર થઈ રહ્યા હોવાની બાતમી મળી હતી. એલસીબી તેમજ પેરોલ ફરલો સ્ક્વોડની ટીમે બાયપાસ ચોકડીએ વોચ ગોઠવી સઈદ ઉર્ફે ભૂરો મુસ્તાક પટેલ, રહેઠાણ ઝિન્નત બંગલોઝ, ગરમિયા નાળુ, ભરૂચ તેમજ મોહમ્મદ જાવીદ સઈદ અહમદ શેખ, રહેઠાણ ફિરદોશ એપાર્ટમેન્ટ, મહમ્મદપુરા ને ઝડપી પાડ્યા હતા. કારની તલાશ લેતા તેમાં એક એરગન તેમજ ચોરી લૂંટ કરવા માટે હાથમાં પહેરવાના ગ્લવ્સ, સ્ટીલનો પંચ, હેક્સપ્રેસ વાયર કટર, વાયર કાપવાની કાતર, સ્ક્રૂડ્રાઈવર મળી આવતા પોલીસે બંનેની ધરપકડ કરી હતી.
ભરૂચમાંથી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પાસ થાય છે. ઘણા બધા પેટ્રોલ પંપ અને હોટલો આ રસ્તા ઉપર આવેલા છે. વીસ એક જાન્યુ વીસ એક બે હજાર ઓગણીસના રોજ વહેલી સવારે પાંચ વાગે બે અજાણ્યા ઈસમો લક્ષ્મી પેટ્રોલ પંપ માંડવા ગામની સામે હાઈવે ઉપર આવેલો છે, ત્યાં અચાનક આ બે અજાણ્યા ઈસમોએ ફિલરને, કે જે પેટ્રોલ પૂરવાનું કામ કરે છે, તેમની પાસે જે પકડી અને એક હથિયાર બતાવેલું, જે પિસ્તોલ યા તો રિવોલ્વર જેવું દેખાય છે, વાસ્તવમાં એરગન છે. એને પકડી ધમકી મારી અને એમની પાસેના જે કંઈ પૈસા હોય એ આપી દેવા માટે દબાણ કરી અને ઓફિસમાં લઈ ગયેલા. ઓફિસમાં ત્રેજોરી ખોલાવરાવી બે લાખ આડત્રીસ હજારની રોકડ રકમ આ બંને લૂંટારાઓએ આમની પાસેથી પડાવી લીધેલી. પૈસા લીધા બાદ આ વિક્ટીમ અને બાકીના ત્રણ બીજા અન્ય કર્મચારીઓ છે, તેમને પણ ઓફિસમાં પૂરી દઈ અને બહારથી દરવાજો બંધ કરી બંને લૂંટારા નાસી ગયેલા. મહત્વની વાત એ છે કે તારીખ વીસ એક ઓગણીસ પાંચ વાગ્યાનો આ બનાવ છે. અડતાલીસ કલાકની અંદર, યાની કે બે દિવસમાં ભરૂચ જિલ્લા પોલીસની parole furlough squad, crime branch અને સારા એવા પોલીસ કર્મચારીઓની મદદથી આ લૂંટનું ડિટેક્શન થાય છે. લૂંટમાં પકડાયેલા બે આરોપી છે, જે ખરેખર તો ક્રિમિનલ એક્ટિવિટીના એક રીઢા ગુનેગારો છે. બાતમી એવી હતી ક્રાઇમ બ્રાન્ચ અને પેરોલ ફરલોને કે લક્ષ્મી પંપ લૂંટનારા બે ઈસમો આજે બાયપાસથી નીકળવાના છે. ક્રાઇમ બ્રાન્ચના અધિકારી શ્રી ચૌહાણ સાહેબ અને ધડુક સાહેબે આ બંને આરોપીને પકડી લેવા માટે કોઈ ગોઠવેલી, વોચ ગોઠવેલી. એ દરમિયાન બંને પકડાઈ જાય છે. ખાસ જોવા જઈએ તો આ બંને આરોપી પાસેથી લૂંટમાં ગયેલ રૂપિયા અંદાજિત ચુમ્માલીસ હજાર રિકવર કરેલા છે. ગુનામાં વાપરેલ હથિયાર કે જે પિસ્ટલ જેવું દેખાય છે, વાસ્તવમાં એરગન છે, તે પણ રિકવર કરેલી છે. વધુમાં ગુનામાં વપરાયેલ માંજા કાર ટાટા કંપનીની કે જે પર ડે હજાર રૂપિયા આપી અને ભાડેથી લઈ જતા હતા, આ કાર પણ કબજે કરવામાં આવેલી છે. તદુપરાંત રીઢા ગુનેગાર હોવાના નાતે પોતે પૂર્વ તૈયારી સાથે આવેલા છે, એટલે કે તેમની પાસે કટર, હેક્ઝો બ્લેડ, કાતર, વાયર, પંચ જેવી વિવિધ વસ્તુઓ સાથે રાખેલી છે. ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે આ બંને લૂંટારાઓએ હાથમાં ગ્લોવ્સ પહેરેલા છે. અનુમાન એવું કરી શકાય કે કદાચ વાગે નહીં યા તો કંઈ બીજા સાયન્ટિફિક પુરાવા ન મળે એવા હેતુથી કદાચ પહેર્યું હોઈ શકે.
ભરૂચની એચડીએફસી નજીક શિવમ સોસાયટીમાં રહેતા અને ડોમિનોઝ પિઝા તરીકે કામ બજાવતા યુવાને ફાંસો ખાઈ આત્મહત્યા કરેલ ડીકમ્પોઝ બોડી મળતા અનેક તર્ક વિતર્ક સર્જાવા હોવાથી ચકચાર મચી જવા પામી છે. પ્રાપ્ત વિગત અનુસાર ભરૂચ લિંક રોડ પાસે આવેલ એચડીએફસી નજીકની શિવમ સોસાયટી બંગલા નંબર બસો સત્યાવીસમાં પત્ની સાથે રહી ડોમિનોઝ પિઝામાં ફરજ બજાવતા અભિષેક અંબાલાલ વાઘેલા ઉંમર વર્ષ ઓગણત્રીસ એ કોઈ કારણસર ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લેતા ચકચાર મચી જવા પામી છે. જોકે અભિષેક વાઘેલાની લાશ લટકેલ હાલતમાં તેમજ ડીકમ્પોઝ હાલતમાં મળતા ઘટના અંગે ઘણા તર્ક વિતર્ક સર્જાયા છે. તેના પરિવારજનોના કહેવા મુજબ અભિષેક બે દિવસથી ફોન ઉઠાવતો ન હતો તેમજ આસપાસના રહીશોને દુર્ગંધ આવતા ઘટનાની જાણ કરી હતી, જેથી પોલીસ તપાસ કરતા અભિષેક લટકેલ હાલતમાં જોવા મળ્યો હતો, જેની જાણ એ ડિવિઝન પોલીસ મથકે કરતા પોલીસ ઘટના સ્થળે દોડી આવી લાશને નીચે ઉતારી પીએમ અર્થે રવાના કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે અભિષેકના પિતા કોર્ટમાં પટાવાળાની ફરજ બજાવતા હોય ઘટનાના પગલે કોર્ટના જજ પણ ભરૂચ સિવિલમાં દોડી આવ્યા હતા. આમોદ શહેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવા માટે ત્રણ દિવસ અગાઉથી જ તૈયારી શરૂ કરાઈ છે. આપણા દેશમાં ભાજપનું શાસન છે અને ભાજપ સરકાર ગતિશીલ ગુજરાતની વાત કરી રહી છે, તો આજે એક નજર આમોદ શહેર તરફ નાખીએ. આમોદનું જૂનું બસ સ્ટેન્ડ જે વર્ષોથી જર્જરિત હાલતમાં પડેલ છે, જેને અસામાજિક પ્રવૃત્તિઓનો અડ્ડો પણ ગણવામાં આવે છે, જ્યાં લોકો પોતાની કુદરતી હાજત પણ પૂરી કરે છે અને ત્યાં પટ્ટાપાનાની રમત પણ જુગારીયાઓ દ્વારા રમાય છે. ત્યાં દારૂ પીને પડ્યા અને પાથર્યા રહે છે. જ્યાં પાણીની પરબ આવેલી છે તેને જોતા એમ લાગી રહ્યું છે કે આ પાણીની પરબ નહીં પરંતુ દારૂની પરબ હોય તેમ જણાઈ રહ્યું છે અને ખુલ્લે આમ દારૂની પોટલીઓ પણ નજર પડે છે.
જેની આજરોજ સાફ સફાઈ હાથ ધરાઈ હતી. આ બસ સ્ટેન્ડમાંથી પોલીસે પણ કેટલી વાર જુગારીયાઓ તેમજ દારૂડિયાઓને પકડીને જેલના સળિયા પાછળ ધકેલી દીધેલ છે. પ્રજાસત્તાક દિવસની ઉજવણીનો જિલ્લા કક્ષાનો પ્રોગ્રામ આમોદ શહેરમાં આપેલો છે, જેને પાર પાડવા માટે આ જૂના બસ સ્ટેન્ડનું ચોગાન નક્કી કરવામાં આવ્યું છે. તેની જેસીબી દ્વારા સાફ સફાઈ કરવામાં આવી રહી છે અને ત્યાં ખૂબ જ આયોજનપૂર્વક તૈયારીઓ પણ કરવામાં આવી રહી છે. જે આ બંધ ડેપોમાં પ્રોગ્રામ કરવાનો હોય, ડેપો પણ ઘણા સમયથી બંધ હાલતમાં છે, જેને ચાલુ કરવા માટે અસંખ્ય વાર લેખિત તથા મૌખિક રજૂઆત ભરૂચ તથા જંબુસરના ડેપોને કરેલી છે. આ છતાં ડેપો ચાલુ કરવા કોઈ નિર્ણય લેવાયો નથી. ગતિશીલ ગુજરાત તેમજ વિકાસના નામની માળા પહેરેલું આ તંત્ર બંધ તેમજ જર્જરિત હાલતમાં પડેલ જૂના બસ ડેપોને ચાલુ કરવાના પ્રયત્નો ક્યારે કરશે અને મુસાફરોને પડતી હાલાકીનો સામનો ક્યારે પૂરો કરશે જેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. ત્યાં અસામાજિક પ્રવૃત્તિઓ ખૂબ જ મોટા પ્રમાણમાં થઈ રહી હતી, જેના પર આમોદ પોલીસે હાલમાં તો લાલ આંખ કરી બંધ કરાવી દીધી છે, પરંતુ આવનાર સમયમાં આ અસામાજિક પ્રવૃત્તિઓ ફરીથી પોતાનું સ્વરૂપ ધારણ કરશે કે નહીં તે જોવું અને જાણવું ઘણું જ કઠિન છે.